હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું કાશ્મીરી સ્ટાઈલ મેથી પનીરનું શાક. તો ચાલો કઈ કઈ રીતે બનાવીશું એ હું તમને બતાવું. પહેલાં આપણે કઈ કઈ વસ્તુ જોઈશે એના માટે મેં કાજુ લીધેલા છે. ચલો બતાવું તમને શું શું જોઈશે. ડુંગળી લીધી છે, લસણ લીધું છે, મોટી કળી ફોલીને 3-4, અને કાજુ છે. તો પહેલાં આપણે એને તેલમાં થોડું ફ્રાય તો નહીં પણ 2-3 ટીપા જેવું તેલ નાખી અને આપણે એને થોડું સોટે કરી લઈશું. અને શું શું વસ્તુ જોઈશે ગરમ મસાલામાં એવું તમને બતાવી દઉં. એમાં પહેલાં તો નાખીશું આપણે ડુંગળી. ડુંગળી, કાજુ અને લસણ છે બધું મેં મિક્સ કરીને લઈ લીધું છે. મોટું લસણ હતું એટલે 4-3 કળી લીધું છે. તમે જે રીતે તમને ટેસ્ટ ભાવતો હોય લસણનો એ રીતે તમે લઈ શકો છો. તો આમાં મેં ડુંગળી, લસણ અને કાજુ એડ કર્યા છે. એમાં એક જશે તેજપત્તું ગરમ મસાલામાં. એમાં નાખીશું આપણે તજનો કટકો, 2 કટકા નાખીશું નાના નાના. અને એમાં જશે થોડા લવિંગ. બીજો બધો મસાલો જશે ગરમ પછી, પણ એ હાલ નહીં, આપણે જ્યારે એની પ્યુરી કરીશું ત્યારે. હાલ તો ખાલી હું એમાં 2-3 લવિંગ નાખીશ. તજ નાખ્યું છે, લવિંગ અને પત્તું નાખ્યું છે. આટલું આપણે એને ગરમ કરી લઈશું એની ગ્રેવી બનાવવા માટે. તેલમાં થોડું પેલું કરી અને એમાં અડધો ગ્લાસ પાણી રેડીને એને ગરમ થવા દઈશું. ત્યાં સુધી ડુંગળી એની જો સ્મેલ આવી ગઈ છે એટલે આ સ્ટેજે આપણે એમાં પાણી રેડી દઈશું અડધો કપ. હવે એને આપણે બોઇલ થવા દઈશું અને ત્યાં સુધી આપણે એક બાજુ મેથી શેકી લઈશું. મેથીની બી ગ્રેવી કરવાની છે આપણે. એના માટે મેં કોથમીર સમારીને લીધી છે, લીલા 2 મરચાં લીધા છે તીખાસ માટે, કારણ કે આપણે લાલ મરચું એમાં એડ નહીં કરીએ. એક બાજુ મારી દાળ બફાતી હતી એ લઈ લીધી છે. હવે સાઈડમાં આપણે નાનું બાઉલમાં એને શેકી લઈશું મેથીને બી. પાણી હતું પનીરનું કરવા માટે મીઠાવાળું, પણ પનીર હું પછી એડ કરીશ અંદર, હાલ પનીર નહીં કરું. આપણું બાઉલ જ્યાં સુધી ગરમ થાય ત્યાં સુધી આપણે પનીરને કાપીને એક સાઈડ લઈ લઈશું, એટલે રૂમ ટેમ્પરેચર ઉપર આવી જાય, જે ફ્રીજમાં મૂકેલું હોય ને એટલે સરખું થઈ જાય. ત્યાં સુધી આપણે એક બાજુ ડુંગળી બી થઈ જશે અને બાઉલ તપી જાય એટલે આપણે એમાં મેથી શેકી લઈશું.
આપણે આના પીસ કરી લઈશું, પછી એને ઘીમાં ફ્રાય કરી લઈશું. જે રીતે તમને પીસ ગમે એ રીતે તમે કરી શકો છો. અને જે રીતે તમારે પનીર એડ કરવું હોય, ઘણાને ગ્રેવી જ ભાવતી હોય તો ગ્રેવી એડ કરતા હોય, પનીર ખાવું હોય તો પનીર. એક જણ માટે હું બનાવું છું. મને પનીરની સબ્જી ઓછી ભાવે છે એટલે મેં આના માટે દાળ ફ્રાય કર્યું છે જીરા રાઈસ જોડે. અને આપણે મેથીના નાન પરોઠા કરીશું અને એના જોડે આપણે મેથી પનીરનું શાક કરીશું કશ્મીરી સ્ટાઈલ. તમે જુઓ આજે અને બનાવજો. આપણે આને ઘીમાં ફ્રાય કરી લઈશું. પીસ મેં કરી લીધા છે, મારું બાઉલ સેટ થઈ ગયું છે. તો એમાં હું થોડું મેથીને શેકવા માટે આ બાઉલ હું આ બાજુ લઈ લઈશ એટલે તમને દેખાય. આ જ્યાં સુધી પાણી એમાં બોઇલ થાય, ડુંગળી, કાજુ, ગરમ મસાલો, ત્યાં સુધી આપણે મેથી બાજુમાં શેકી લઈશું. બાઉલ ગરમ થઈ ગયું છે. મેં મેથી પલાળીને જ રાખી હતી પાણીમાં. તમારી જોડે આ લીલી મેથી ના હોય તો તમે સૂકી મેથીનો બી ઉપયોગ કરી શકો. લીલી છે પણ મેં સુકવણી હમણાં જ ઘરે કરી હતી. એમાં આપણે મેથી શેકી લઈશું અને થોડી મેથી આપણે નાન માટે રાખીશું, પરોઠા માટે. તેમાં આપણે એડ કરી દઈશું 2 મરચાં અને કોથમીર, જે આપણે પ્યુરી બનાવવાની છે. પણ મેથી શેકાય ને એટલે એની પ્યુરી સારી બને. એમ લાગે કે હવે મેથીની સ્મેલ આવી ગઈ છે, એ વખતે તમારે ગેસ બંધ કરી દેવાનો. એક બાજુ આપણી ડુંગળી થઈ જવા જાય છે. આ બંને ઠંડુ થાય એટલે આપણે બંનેની પ્યુરી કરવાની, પેસ્ટ કરવાની છે. પછી આપણે આગળ સબ્જી વઘારીશું. મેથી શેકાઈ ગઈ છે તો મેથી હું લઈ લઈશ અને એ બાજુ હું એક બાઉલ નાનું મૂકી અને એમાં પનીરના પીસ તળી લઈશ. પછી ડાયરેક્ટ આપણે પીસ તળેલા મીઠાના પાણીમાં એડ કરી દઈશું એટલે કડક ના થઈ જાય, સોફ્ટ જ રહે. ચલો, મેં બાઉલ થોડું મોટું લીધું છે કારણ કે પનીરના પીસ તળવાના ને એટલે મેં તેલ એમાં એડ કરી દીધું છે 1 ચમચી જેટલું. એમાં આપણે એના પનીરના પીસ થોડા ફ્રાય કરી લઈશું અને પછી એને આપણે નોર્મલ પાણીમાં મીઠું નાખીને રાખી મૂકીશું એટલે ચવડ ના થઈ જાય જ્યાં સુધી આપણે સબ્જી વઘારીએ ત્યાં સુધી. ફ્રાય કરેલા મસ્ત લાગે. તમે બટરમાં બી ફ્રાય કરી શકો, વધારે પડતું તમે બટરને ખાતા હોય તો. એક બાજુ આપણું ડુંગળી ચડી ગઈ છે એ હું બંધ કરી દઈશ. ડુંગળી છે, ગરમ મસાલો છે, એ બધું આપણે પેસ્ટ બનાવી દઈશું. એમાંથી તજ ને લવિંગ ને એ બધું કાઢી લઈશું, ખાલી કાજુ, લસણ ને ડુંગળીની પેસ્ટ બનાવીશું. એક બાજુ મારા પનીર સોટે થઈ જાય પછી આપણે શાક વઘારી દઈશું.
ધીમા તાપે અને પનીરને તમારે તેલમાં પેલા કરવાના, નહીં તો વધારે ચવડ થઈ જશે ને તો મજા નહીં આવે. એને પછી આપણે મીઠાના પાણીમાં એડ કરી દઈશું. હવે આપણે બે ગ્રેવી તૈયાર કરીશું, એક મેથીની અને એક આ આપણા જોડે ડુંગળી, કાજુ એની ગ્રેવી છે. એમાંથી આપણે તજને પત્તું કાઢી નાખીશું, કારણ કે પીસવામાં બરાબર પીસાય નહીં ને તો આપણને ના ગમે. એટલે ગરમ મસાલો જે આખો નાખ્યો હતો ને એ કાઢી લેવાનો. ચલો, હવે આ બે ગ્રેવી આપણે તૈયાર કરીશું. પનીર આપણા સોટે થઈ ગયા છે, બંધ કરી દઈશું અને મીઠાના પાણીમાં એડ કરી લઈશું તો ચવડ નહીં થાય. આ છે આપણા પનીર ફ્રાય થઈને તૈયાર. એ બંનેની ગ્રેવી બનાવીશું, બે પેસ્ટ બનાવીને તૈયાર કરી દઈશું. પહેલાં આપણે કરી દઈશું કાજુ, ડુંગળી અને લસણ જે આપણે ગરમ કર્યું હતું, બોઇલ કરી લીધું હતું, એની પેસ્ટ કરી દઈશું. સોરી ફ્રેન્ડ, મસ્ત પેસ્ટ બનીને આપણી તૈયાર છે. તો આપણે એક બાઉલમાં એને નીકાળી લઈશું, જેમાં આપણે પનીર પીસ્યા હતા ને એમાં જ નીકાળી લઈશું. અને એ જ રીતે આપણે મેથીની પેસ્ટ કરી લઈશું. થોડી પેસ્ટવાળું રહી જાય તો એ વાંધો નહીં, આપણે સબ્જીમાં બી ભેગું જ એડ કરવાનું છે, એટલે ચિંતા નહીં. હવે આપણે એડ કરીશું મેથીનું, શેકેલી મેથીની પેસ્ટ બનાવી લઈશું જારમાં જ. જેવી જોઈતી હતી એવી પેસ્ટ બનીને આપણે તૈયાર થઈ ગઈ છે. એકદમ ચોપ, એકદમ એવી મહીન નહીં પીસી, એકદમ નાનું, શું કહેવાય, થોડી અધકચરી રાખવાની, એકદમ એની પેસ્ટ નહીં કરી દેવાની, એટલે મેં એવી જ રાખી છે. ચલો, હવે આપણે મિક્સરનું કામ પતી ગયું છે, આપણે સબ્જી વઘારી લઈશું. ચલો ફ્રેન્ડ, હવે આપણે એમાં સબ્જી વઘારી લઈશું. બધી તૈયારી થઈ ગઈ છે. એમાં આપણે હાફ હાફ વસ્તુ લઈશું, બટર લઈશું અને તેલ બી લઈશું. તમને જેમાં ફાવે એમાં તમે કરી શકો છો.
એકલા બટરમાં બી કરવું પણ તો બી તમારે થોડુંક તો ઓઇલ લેવું જ પડશે, કારણ કે બટર એકલું બળી જાય. હવે આ સ્ટેજે તમે જો ઝીણી ઝીણી ડુંગળી સમારીને તમારે એડ કરવી હોય તો તમે કરી શકો છો. હું નહીં કરું, હું ગ્રેવીવાળું ડાયરેક્ટ જ કરી લઈશ, પણ ઘણા લોકો કરતા હોય છે વ્હાઈટ. હું તો જ્યારે એની પેસ્ટ બનાવીને આપણે એ અને મેથીની પેસ્ટને બંનેને સતળાઈને મસ્ત કરી લઈશ. તો ચલો, તો આમાં જશે હવે આપણે પાછું એક તજનું પત્તું, બે ચાર લવિંગ, ગરમ મસાલા માટે જે તમે ખાતા હોય એ એડ કરવાનું. હું ખાલી આ બે વસ્તુ જ એડ કરીશ. પહેલાં મારે ઉપર ડેકોરેશન માટે હું ઘી મૂક્યું છે, એટલે આ બે થોડું ફ્રાય કરી લઈશ અંદર બદામને કાજુ, એટલે મારે ફરી ઓઇલ કે એવું મૂકવું ના પડે. એમાં એડ કરીશું આપણે થોડી હિંગ. હિંગ થઈ જાય એના પછી આપણે એડ કરીશું આપણી પેસ્ટ કરેલી ડુંગળી, લસણ ને કાજુની, અને બરાબર ધીમા તેલમાં થોડી સાતળી લઈશું, બરાબર સ્મેલ આવે ને ત્યાં સુધી. આમ તો ડુંગળીને ચડી જ ગયેલું છે, વાંધો નહીં, પણ તો બી આપણે મસ્ત એને થોડી કરી લઈશું. જે ચોટેલી હોય પાછી લાસ્ટમાં તમારે. હવે એડ કરીશું આપણે મેથી, જે આપણે મિક્સરમાં શેકેલી અધકચરી પીસી લીધી હતી. હવે એમાં જશે મસાલા. મસાલામાં ખાલી જશે તમારે મીઠું અને ગરમ મસાલો, મરચું હળદર કશું જ નહીં જાય. તો સ્વાદ અનુસાર આપણે આમાં મીઠું એડ કરીશું અને ગરમ મસાલો એક ચમચી, એ બી વધારે નહીં, ચમચી નાની છે એટલે મેં એક લીધી છે, મોટી હોય તો તમારે ચોથા ભાગની ચમચી, કાં તો તમે જેટલા ફેમિલી માટે બનાવતા હોય એ પ્રમાણે તમારે એડ કરવાનો મસાલો. હવે આપણે જે પાણી પેલું ધોઈને લીધું હતું થોડું ગ્રેવી માટે, એ અંદર એડ કરીશું અને બરાબર ખદખદવા દઈશું સબ્જીને. મીઠુંને તમારે ચેક કરી લેવાનું, બાકી આમાં કંઈ જ મોટી વસ્તુ નથી. હા, તમારે જો થોડું એમ લાગતું હોય ગ્રેવીવાળું કરવું છે તો તમે પાણી એડ કરી શકો છો. બાકી મસાલામાં તમારે મીઠું ને ગરમ મસાલો જ નાખવાનો છે. લસણ ને ડુંગળીની કાજુની તો આપણે પેસ્ટ કરી જ હતી, એટલે બધા જ ફ્લેવર અંદર આવી જશે. હવે આપણે એડ કરીશું અંદર આપણું પનીર, જે મસ્ત આપણે ફ્રાય કરી અને પાણીમાં બોળી રાખ્યું હતું.
ગેસને કરી દેવાનો ધીમો. ચવડ ના થઈ જાય ને એટલે મેં એને મીઠાના પાણીમાં બોળી રાખ્યું હતું. આ છે આપણું કાશ્મીરી પનીર મસાલા બનીને તૈયાર. હવે એને 5-10 મિનિટ તમારે એના ઉપર રાખવાનું અને કોથમીર નાખવી થોડી નાખવાની. આપણે પીસવામાં લીધી એટલે આમાં નહીં નાખો તો બી ચાલશે, પણ કોઈને કાચી ભાવતી હોય તો તમે નાખી શકો છો. હવે આપણે 5 મિનિટ રહીને અને એક બાઉલમાં એને સર્વ કરીશું. આ છે આપણું પનીરની સબ્જી બનીને તૈયાર. એકવાર તમે ઘરે ટ્રાય કરજો, બહુ ટેસ્ટી લાગે છે. આપણે હવે બનાવીશું એક બાજુ મેથીના પરાઠા. એના માટે તવી મૂકી દઈશું. લોટ તો બાંધી જ દીધો છે અને સાઈડમાં સબ્જી લઈ લઈશું. આપણે બનાવી દઈશું નાન. મેં ગાય માટે રોટલી બનાવી દીધી છે. સબ્જી આપણી તૈયાર થઈ ગઈ છે. આ રીતે તમારે વણી લેવાનું પરાઠું. હવે તમારે એમાં બટર લગાવવું તો બટર લગાવી શકો તમે, તેલ લગાવવું તો તેલ લગાવી શકો. આ રીતે મસ્ત તમારે જે બી લગાવવું હોય તમારી ચોઈસ છે. મેં બટર લગાવ્યું છે. એના પર તમારે કોરો લોટ નાખવાનો અને મેથી નાખવાની. મેથીનો ટેસ્ટ તમને જેટલો ભાવતો હોય એટલો, વધારે ભાવે તો વધારે નાખી શકો, એ તમારા ઉપર છે. સાદું બનાવવું હોય તો બી બનાવી શકો, પણ આ તો આપણી રેસીપી હતી. પછી એક સાઈડથી આપણે એને કાપી લેવાનું અને આ રીતે રાઉન્ડ બાય રાઉન્ડ, આ ઇઝી રીત છે તમારે એકદમ આ રીતે એનું પડીકું વાળી લેવાનું. પછી આમ ઊભું કરી એને અને તમારે આમ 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 એને આમ કરી અને પછી વણી લેવાનું. આ સિમ્પલ રીત મેં તમને બતાવી પરાઠાની. સોરી ફ્રેન્ડ, આ છે આપણું મેથી પરાઠું. અને પછી તમારે મસ્ત ધીમા તાપે શેકી લેવાનું.
જોયું બનાવી આની આ.
આ રીતે આપણું પરાઠું આપણે શેકી લઈશું. બટરમાં શેકો, જેમાં બી તમને ફાવે એમાં તમે શેકી લો. મસ્ત ધીમા તાપે. આ છે આપણું મેથી પરાઠું તૈયાર અને સબ્જી બી તૈયાર છે. તો ચલો બધા જમવા. Bye friend.